મહાત્મા ગાંધીજી. આપણે જે કંઈ કરીએ તે આપણા પોતાને માટે કરીએ છીએ એવી ભાવના રાખીએ તો શાંતિ મળે. અહીં એક ધારી પ્રવૃત્તિ આ માર્ગની રહ્યા કરે છે. અહીં સંસારથી કાંઈ પણ અલગપણું રહે છે. મૌન એકાંતના સંસ્કાર એટલા બધા ગાઢ પડવાના છે કે બીજા જન્મમાં ઉગી નીકળશે અને ઉર્ધ્વ માર્ગે લઈ જશે. જે કાંઈ થોડું ઘણું ભજન થાય તે સદમાર્ગે લઈ જશે. ભગવાનના સ્મરણમાં બિલકુલ અણગમો ન લાવીએ. વ્યવહાર વર્તનમાં પ્રયત્ન કરીએ તો સુખ શાંતિ મળશે અને એવી શક્તિ મળશે કે અડગ થઈ જઈશું અને તોફાનમાં એનો સહારો મળશે. નામ સ્મરણ એવું સાધન છે કે જેનાથી સહારો જરૂર મળે છે. મહાત્મા ગાંધીજીએ પણ લખ્યું છે કે તેમને નાનપણમાં અંધારામાં જતાં બીક લાગતી, પણ તે એવી પ્રચંડ વ્યક્તિ થઈ ગઈ કે આવી મોટી સલ્તનતને પણ કાઢી. નવજીવનમાં લેખો વાંચો, લોઢાના ચણા વાંચો તો રોમ રોમમાં ખમીર પ્રગટે. એ પણ સામાન્ય માનવી હતા, પણ એક બાઈના કહેવાથી, નાનપણમાં જે તેમની કાળજી રાખનાર આયા હતી તેમના કહેવાથી રામ નામનું સ્મરણ કરવા લાગ્યા. તેથી તેમનો અંધારાનો ભય દૂર થયો. તેઓ તો હંમેશા સાચું હોય તેનો જ સ્વીકાર કરતા. પ્રયોગ કર્યા સિવાય કોઈ વાત માને નહીં. સત્યાગ્રહનો પ્રયોગ કરવાનું મોકૂફ રાખ્યું, છતાં તેઓ સંજોગોને વશ વર્તનારા કે ભાગી જનારા ન હતા. લોકો કહેતા કે સત્યાગ્રહ ફોગટ ગયો. ચારે તરફથી છાપાઓ બોલે, ટીકા કરે. સંત ભક્તોની વાતમાં ભક્તોએ અતિશયોક્તિ કરી હોય તેમ છતાં તેમણે હાર કબૂલી નથી. હારનો સ્વીકાર કર્યો છે, પણ હાર નવું પરાક્રમ જાગવા માટે છે, ફરીથી ઉઠવા માટે છે, પડી રહેવા માટે નથી. જેને ચાલવું હોય તેનો કાદવમાં પગ ફસાઈ જાય, પેસી જાય, છતાં આગળ જાય છે. ભાવ હોવાથી કાદવવાળા રસ્તામાંથી પગને ખેંચીને પણ બહાર નીકળાય છે. બીજી વાર તેવું બને તો પણ ચાલીએ છીએ. યુદ્ધ આપતા આપતા ગાંધીજીને ભગવાનના નામમાં વિશ્વાસ હતો.
તેઓ સત્યનો પ્રયોગ કરનાર હતા. તેમણે કોઈ પણ બાબત પ્રયોગ વિના સ્વીકારી નથી. એમાં ચેતના શક્તિનો સહારો લીધો છે. મહાત્મા ગાંધીજીનું જીવન બતાવે છે એમનામાં નિરાસક્તિ, નિરહંકાર, નિર્મમત્વ, નિર્લોભ, નિષ્કામની ભાવના તેમજ સદ્ભાવ, ઉદારતા, મત સહિષ્ણુતા જેવા પ્રચંડ ગુણો હતા કે જેમાંથી આપણે ઘણું શીખી શકીએ. આપણી દાનત પ્રગટી નથી હોતી. સાક્ષાત ભગવાન મળે પણ દાનત ન પ્રગટી હોય તો કશું નહીં વળે. એમાં મન લાગશે તો બની શકશે. અત્યારની કક્ષાએ શારીરિક માનસિક રીતે લાયકાત ન લાગતી હોય છતાં શક્તિ મેળવી શકાય છે. એ અનુભવની વાત છે. ગાંધીજીના જીવન ચરિત્રમાં લખેલું છે, નાના મોટા બધા કામો ભગવાનની પ્રેરણાથી કર્યા છે. એમણે આટલું બધું શક્તિબળ ક્યાંથી અનુભવ્યું? ભગવાનના સ્મરણમાંથી. અકબંધ અખંડપણે સાતત્ય જાળવી રાખ્યું તો અને દિલ એક થયું ત્યારે ગાંધીજીને ભગવાનની હૂંફ મળી છે. હરિ ઓમ.